અહીંયા ટ્રેક્ટરને પંચર પડી ગયું લાગે છે. તો શંખેશ્વર જે તુવેરની મિલ છે, બગડેલો દાણો ઓછો હોય તો તમારો ભાવ સારો આવે. તો આપણે 5% જ બગડેલો દાણો હતો, તો એક્ઝેક્ટ કમ્પ્લીટ ફીટો ફીટ 1500 રૂપિયાનો ભાવ આવ્યો આપણે. ડાયરેક્ટ અહીંયાથી ઓલી મોટરથી રીપેકિંગ ચાલુ થાય, અહીંયાથી અંદર ખીચી લે. હાલ તો સ્ટોરેજ કરે છે, રીપેકિંગ. તો હવે આટલું ટોલું ભરવાનું હતું કાલ, સંકેશ્વર લઈને જવાનું છે, તો બધું અહીં રાખી દીધું છે. અત્યારે વાગ્યા છે 9:30, બરાબર. એટલે અત્યારે નીકળીએ તો બપોર મેર આવી જાય. આપણે હરાજીમાં નહીં લઈ જતા, ડાયરેક્ટ સંકેશ્વર મિલમાં લઈ જઈએ. જોઈએ હવે કેવું રહે, બરાબર. નીકળીએ હવે, મને લાગે આખો દાડો નીકળી જવાનો આજે, ટ્રેક્ટર લઈને જવાનું એટલે. એક ઓર્ડર આવ્યો હતો, પણ પછી હવે એક બીજા ભાઈને આપી દીધો કે તું કાઢી આય. બીજી કાલે એક કાઢવાની છે. દરવાજો ખુલી નાખ્યો, નીકળીએ હવે, ચલો. તો શંખેશ્વર જે તુવેરની મિલ છે ત્યાં આપણે આવી ગયા. અહીંયા કને ક્વોલિટી ચેક થાય. સેમ્પલ તમે ઘરે લઈને આવ્યા હોય અથવા ડાયરેક્ટ અહીંયા ટ્રેક્ટર લઈને આવ્યા હોય કે કોઈ બી સાધન લઈને આવ્યા હોય, તો તમારું પહેલું સેમ્પલ લે 1 કિલોનું, એની અંદર મોસર ચેક કરે, પછી એનું જે આપણો બગડેલો દાણો હોય એ ચેક કરે, અને કિલોમાંથી અંદર ચારણામાંથી ચારીને નીચે ડસ્ટ કેટલું હોય, મતલબ કસ્તર કેટલું હોય એ ચેક કરે. એના પ્રમાણે તમારો જો બગડેલો દાણો ઓછો હોય તો તમારો ભાવ સારો આવે. તો આપણે કિલોમાં શું કહેવાય 5% જ બગડેલો દાણો હતો, તો એક્ઝેક્ટ કમ્પ્લીટ ફીટો ફીટ 1500 રૂપિયાનો ભાવ આવ્યો આપણે, એક મણના 1500 રૂપિયા. હવે કાંટો થઈ ગયો છે આપણો, અને ટ્રેક્ટર અહીંયા ખડું કરી દીધું છે, ઊભું કરી નાખ્યું છે. હવે ડાયરેક્ટ ઉતારી દઈશું અને પતી ગયું, પછી નીકળશું ઘર બાજુ. તો મને લાગે છે ગંજ બજાર કરતાં તો સારો ભાવ કહેવાય, બરાબર. એટલે ગઉં બજારમાં શું થાય, વધુ પ્રમાણમાં હોય ને એટલે છેલ્લે કદાચ હરાજી આપણું થોડું લેટ આવે તો થોડો ભાવ દબાઈ દે છે, બરાબર. તો ગંજમાં કદાચ 1400 જતા હોય કે 1450 જતા હોય, અહીંયા 1500 રૂપિયાનો ભાવ આપણે આવ્યો છે. સરેરાશ 1450 ઉપર તો જાય જ છે. કાલે કીધું એમને કે 1440માં અમે આપી હતી, બરાબર. ઓછામાં ઓછું 1440, વધુ વધુ 1500 સુધી. એટલે આપણે ફીટ 1500 રૂપિયા આવ્યા. જેમ બજાર વધશે એમ ભાવ એ પ્રમાણે આવે, બરાબર. તો તમને સારું લાગે તો અહીંયા આવી શકો છો. અને બરાબર. આમાં શું થાય, અહીંયાથી આપણે તુવેર આપણે અહીંયા નાખીએ ને એમને, એટલે એ અમુક ટાઈમ સુધી સ્ટોરેજ કરે, કદાચ ડાયરેક્ટ માલ અંદર લઈ જાય, એટલે રીપેકિંગ કરીને અહીંયાથી એક્સપોર્ટ ઇમ્પોર્ટ કરે છે. એ પ્રમાણે આમનું હોય બધું, બરાબર. આ બોઇલર ને એવું બધું લગાવેલું છે, અંદર બધી સિસ્ટમ છે, અલગ અલગ પેકિંગ સ્ટાન્ડર્ડ થાય, 5 કિલો, 10 કિલો, 20 કિલો. આગળ ગાડી એક ભરાતી હતી 45 કિલોની, એટલે મતલબ પેકેજ સાઈઝ 45 કિલો હોય, બરાબર. તો અંદરથી તો આપણે વિડીયો ના બતાવી શકીએ, અમુક પ્રાઇવસી રાખવી પડે. બાકી હવે ખાલી કરી નાખીએ અને પછી જોઈએ હવે આગળ શું થાય, બરાબર. ચેનલમાં નવા સબસ્ક્રાઈબ કરી લેજો અને સપોર્ટ કરતા રહેજો. અહીંયાથી ડાયરેક્ટ સ્ટોરેજ કરી દે અને ઓલી બાજુ બધું રીપેકિંગ ચાલુ છે, બોઇલર બોઇલર લગાવેલા, બરાબર. હવે જોઈએ, મને અંદાજ હોય ત્યાં સુધી 100 મણ તો થઈ જવી પડે તુવેરું, બરાબર. એથી ઉપર થાય તો કંઈ નક્કી ના કહેવાય. આટલું ટોલું ભરેલું છે, એક્ઝેક્ટ 1500 રૂપિયાનો ભાવ આવ્યો આપણે, બરાબર. તમને પરચી દેખાડી દઈશું, જોઈ શકો છો. હજુ આપણી સેમ તુવેરું 15 વીઘાની ઊભી છે, એ તો હજુ થોડી લેટ હતી, હજુ વાઢવાની બાકી છે, બરાબર. એક ટ્રેક્ટર ખાલી થાય છે, બીજું આપણું અહીંયા લગાવ્યું છે, પછી અંદર લઈ જશે, બરાબર. જો આ અહીંયા સ્ટોરેજ કરે છે માલ, પછી જેમ સપ્લાય થાય એમ રીપેકિંગ કરતા રહે. અહીંયા ટ્રેક્ટરને પંચર પડી ગયું લાગે છે. ડાયરેક્ટ અહીંયાથી ઓલી મોટરથી રીપેકિંગ ચાલુ થાય, અહીંયાથી અંદર ખીચી લે. હાલ તો સ્ટોરેજ કરે છે, રીપેકિંગ. ડાયરેક્ટ અહીંયા ઢગલો કરી નાખવાનો. પહાડ હે નાખો તુવેરનો. હવે જુઓ.
બસ. આપણી જીરાની મુલાકાતે આવી ગયા છીએ. જીરું આપણું 70 દિવસનું થઈ ગયું છે, પણ જોઈ શકો છો કે આ રીતના હે. પીડા છોડવા તો થઈ ગયા છે, બરાબર. આ ઉતાર હોઈ શકે તો હવે ભગવાન ભગવાન, બરાબર. જોઈ શકો છો, ઉતાર જ છે આ, બરાબર. જીરામાં પણ હવા રહી નહીં એટલી બધી. જોઈએ હવે કેવું રહે. જુઓ, ચાર પાણી પાયેલું છે આપણે આ જીરું. આગળના વ્લોગ કદાચ તમે જોયા હશે તો, કેમ કે આપણે ડેલી વ્લોગ મૂકીએ છીએ, અપલોડ કરીએ છીએ અલગ અલગ ટોપિક ઉપર, બરાબર. જોઈ શકો છો તો જીરું કંઈક આ રીતના છે. ચાર પાણી પાયા છે આપણે. બોરનું પાણી હતું, કેનાલનું નહોતું લીધું, બોરનું જ લઈએ છીએ આપણે. જોઈ શકો છો હવે. એમ તો આજે ઓલા ખેતરે તુવેરું ભેગી કરાવી હતી, પણ પછી હવે 2 દિવસ વિવાહ ગાળો છે, તો વિવાહ પતાવીને પછી વાત હવે, બરાબર. વિવાહમાં હાજરી દેવી પડે અને એ બધું કમ્પ્લીટ થશે કામ એટલે કામ આનું આવી જશે કદાચ. જીરું તો આમ તો અમુક અમુક જગ્યાએ સારું છે, જુઓ છોડવા સારા છે, પાકે સારા, ફાલમાં આવી ગયું છે કમ્પ્લીટ, ફૂલ આવી ગયું છે જુઓ, બરાબર. તો હવે બન્યા રહેજો, અલગ અલગ વ્લોગ આપણા આવતા રહેશે ચેનલમાં, Becharsinh Rajput Vlogs. જુઓ ઢોલ વાગતો હશે, પણ હું લાવો મુલાકાત લેતા, કેમ કે નજીક જ છે ખેતર. ઓલું હા મેરી ગામ છે અને અહીંયા ચાલીને આવી શકો, 200-300 મીટર હશે દૂર. ઉલબારી મેન હાઈવે છે, બરાબર. જીરું કંઈક આ રીતના હે આપણું. કેવું હે કોમેન્ટ કરી દીજો થોડી, બરાબર. ચેનલને સપોર્ટ કરતા રહેજો, સબસ્ક્રાઈબ કરી લેજો, બરાબર. Becharsinh Rajput Vlogs. આભાર. પાઇપો તો જ્યાં નહીં પડી છે, પાણી પાવા ગયા હતા, પાઇપ એમાં એટલે બીજી એ પાઇપ એમનામ જ છે, જોઈ શકો છો.
એને બાકી જે એમ હવે મૂકી દીધી એમ મારા બેટા. આવું કામકાજ છે તારે. તો હારવા ખેતરમાં પાણી પાવું એટલે બહુ કંટાળો. તમે આગળના બ્લોગ જોયા હશે, બરાબર? જો પાર્યું બધી કાપી જ નાખે જ્યાં જો અહીંયા. આ તો શું છે, માપે માપે કરીને પઈ દીધું. બધી દવાનો છંટકાવ છે. તો હવે નીકળીએ ઘર બાજુ. હાલર આપણું અહીંયા મૂકી દીધું હતું, કેમ કે એ કોમન પ્લોટ છે, બરાબર? એટલે બધું અહીંયા જ રાખે છે, જમવાનું, પાર્ટી બધું કોમન પ્લોટમાં હોય છે, બરાબર? હલર અહીંયા પાર્કિંગ કરી દીધું છે.